સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માતા અને બાળકના આરોગ્ય માટે એક મજબૂત આધાર એટલે માતૃવંદના યોજના. માતૃવંદના યોજના એ ભારત સરકાર દ્વારા શરૂ કરેલી એક મહત્વપૂર્ણ પહેલ છે, જેનો હેતુ માતા અને બાળકના આરોગ્યને મજબૂત બનાવવો છે. આ યોજના હેઠળ ગર્ભાવસ્થાના સમયગાળામાં મહિલાઓને આર્થિક સહાય આપવામાં આવે છે, જેથી યોગ્ય પોષણ અને આરોગ્ય સેવાઓ મેળવી શકે. આ યોજનાનો લાભ લાખો મહિલાઓને મળ્યો છે, જેનાથી માતા અને બાળક બંનેના આરોગ્યમાં સુધારો થયો છે. આ યોજના ખાસ કરીને ગરીબ અને પછાત વર્ગની મહિલાઓ માટે એક આશીર્વાદ સાબિત થઈ રહી છે. આર્થિક સહાયથી મહિલાઓને ગર્ભાવસ્થામાં આરોગ્ય સેવાઓનો લાભ લેવા માટે પ્રોત્સાહન મળે છે. આ યોજનાથી માતા અને બાળકના આરોગ્યમાં સુધારો થાય છે, જેનાથી બાળકોના જીવનની શરૂઆત મજબૂત બની છે. માતૃવંદના યોજના હેઠળ મહિલાઓને 3 હપ્તામાં આર્થિક સહાય આપવામાં આવે છે, જેનાથી તેઓ ગર્ભાવસ્થાના સમયગાળામાં જરૂરી પોષણ અને આરોગ્ય સેવાઓ મેળવી શકે છે. આ યોજના માતા અને બાળકના આરોગ્ય માટે એક મજબૂત આધાર છે, જેનાથી ભારતના આરોગ્ય ક્ષેત્રમાં એક નવી ક્રાંતિ આવી રહી છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.